નમસ્કાર દર્શક મિત્રો, હું શ્વેતા, આપનું સ્વાગત છે અમારી ચેનલ રસોડુમાં. આજે અમે તમને લઈને આવ્યા છે જીયા તિલાવતજીના ઘરે જામનગરમાં. જીયાજી, આજે અમારા વ્યુઅર્સને તમે શું શીખવવાના છો?
હું બનાવવાની છું આજ ફ્રૂટ સલાડ.
ઓકે.
સલાડ બનાવવા માટે બે લીટર દૂધ, ખાંડ, કસ્ટર્ડ પાવડર, પછી દાડમ, કેળા, દ્રાક્ષ, સફરજન, ચીકુ, ડ્રાયફ્રૂટની કતરણ અને કેસર. આપણું દૂધ ગરમ થઈ ગયું છે, એમાં ખાંડ ઉમેરી દઈએ. પછી કેસર નાખી દઈએ, પાણીમાં પલાળેલું. હવે આને ઉકળવા દઈએ આપણે. આપણું દૂધ ઉકળે ઉકળી ગયું છે, તેમાં ખાંડ નાખી હતી તે પણ ઉકળી ગઈ છે. અને હવે કસ્ટર્ડ પાવડર એડ કરી દઈએ. એડ કરી એડ કરતાં કરતાં હલાવવું પણ પડશે. હવે જ્યાં સુધી દૂધ ગરમ થઈ જાય તે પછી આ હલાવતું રહેવાનું, જ્યાં સુધી તે ઘટ ન થઈ જાય ત્યાં સુધી.
ઓકે.
આપણું ફ્રૂટ સલાડનું દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે એમાં આપણે ફ્રૂટ ઉમેરીશું. કેળા, દાડમ, ચીકુ, સફરજન, દ્રાક્ષ. ચાલો, હવે આમાં આપણે ફ્રૂટ બધું નાખી દીધું છે. હવે એમાં નાખશું ડ્રાય ફ્રૂટ. ચાલો, હવે આપણું ફ્રૂટ સલાડ રેડી છે. આપણું ફ્રૂટ સલાડ બનીને તૈયાર છે.
જીયાજી, અમારા દર્શક મિત્રોને ફ્રૂટ સલાડ શીખવાડવા માટે અમારા ચેનલ તરફથી એક સર્ટિફિકેટ અને એક ગિફ્ટ. અલગ અલગ વાનગીઓ જો તમારે જોવી છે, ઘરે બનાવી છે અને મહેમાનોને ખવડાવી છે અને તમારે પણ ખાવી છે, તો તમારે માત્ર અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની જરૂર છે. હજી સુધી નથી કર્યું? સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કોઈ પણ નવો વિડીયોઝ આવે તો સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. ધન્યવાદ.